Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો ઉઠી તો ક્યારનો ગયો હતો, એટલે ક્યારનો એટલે એક દોઢ કલાક જેવું થઈ ગયું અને એડિટ બેડિટ હતું એ બધું પતાવતો હતો અને વ્લોગ સ્ટાર્ટ કરવાનું જ ભૂલાઈ ગયું, બોલો. અને નીચે અત્યારે મમ્મીનો ફોન આવ્યો છે કે ચાલો જમવા માટે, એટલે હવે જમવા માટે જઈએ નીચે અને શું બનાવ્યું છે એ જોઈએ. ચાલો. તો જો ભાઈ, બધા લોકો જમવા માટે બેસી ગયા છે, બા, પપ્પા, અદિતિ અને મમ્મી. અને મઠિયાની વાત કરું તો અમારા ઘરે લગભગ આ દોઢ બે વર્ષ પછી મઠિયા લાવેલા પણ તળ્યા નહોતા, એવું હતું. હે ને?
હા, એક વર્ષે એક વર્ષે લગ્નની કેસેટ મળે ને એટલે એક વર્ષે મઠિયા બનાવી દેવાના.
એમ નહીં, કેદું ના પડ્યા હતા ફ્રીજમાં?
દિવાળી ગઈ.
ફ્રીજમાં કેદું ના પડ્યા હતા?
આઠ દી થયા.
આઠ દી છે, કઈ નથી પડ્યા.
હા, આઠ દી થયા જ પડ્યા.
હું આવ્યો તે દુ નથી પડ્યા તો ઓલા સાસણથી આવ્યો તે દુના.
હા, પણ તે આઠ દી જ થયા.
અચ્છા, એવું છે એમ ને. તો શું છે આજ જમવામાં?
મિક્સ દાળ.
મિક્સ દાળ. તો મારું ચોળાય છે કે? વાહ. અને સાથે જો ફેર ફેર.
ફરી ફરી.
હાલો ભાઈ, ફેર ફેર ખાવા માટે.
ડુંગળી ખાવા, મરચા ખાવા,
મરચા, ડુંગળી. તમે એવું લીધું બા?
કઈ નહીં, પરફેક્ટ.
ફેર ફેર અને ડુંગળી.
ડુંગળી.
દાળમાં ચોળે.
જો ભાઈ, લીલી ડુંગળી ચાલુ થઈ ગઈ છે મસ્ત શિયાળાની. તો બધા ખાય છે ડુંગળી. અને અદિતિબેન મારું ચોળે છે. એક જ ચોળજો, એક નહીં દોઢ ચોળજે. કેટલી ચોળી? કેટલી? હે, દોઢ.
દોઢ.
કાંઈ વાંધો નહીં, આજ તો ઘણા વર્ષો પછી મઠિયા ખાવાના છે.
તો ઘણા વર્ષો પછી મને લગ્નની કેસેટ મળવાની છે.
મળી જ નથી ને હજી.
હજી મળી જ નથી.
અરે હજી કે
મેં તો મઠિયા ખવડાવી દીધા. આવે તી હાસી કે આવે તી હાસી હજી ભાઈ.
ના ના, બનાવી દે, બનાવી દે બસ.
કેદી કેદી
મેણાના માર્યા કોઈ દી, કાકરીના માર્યા કોઈ દી ન મરીએ, મેણાના માર્યા મરીએ.
એને ક્યાં?
ઘરના હોય જ ને ખાટલે હોય.
હે
કાકરીના માર્યા કદી ન મરીએ, મેણાના માર્યા મરીએ.
સુકાઈ ગયા તા. ઘડીક નાખે ને તો લાલ થઈ જાય, કાચા થઈ જાય.
યો ધવરાય મેણો લગાડ્યો તમ સાથે રે.
પાછા
એ ભાઈ, બાય ગીત ગાઈ નાખ્યું મારી ઉપર, વિચાર કરો. જો ભાઈ, મસ્ત મજાની મિક્સ દાળ ચોળાઈ ગયું છે આપણું અને હવે આપણે ખાઈ લેશું. તો હાલો બધા મિક્સ દાળ અને વર્ષો પછી મઠિયા બનેલા ખાવા માટે.
તાર લાડવા ખાવા.
અને એટલે હું ટોન્ટ મારું. આવું છે મમ્મી?
બીટના લાડુ, બીટના લાડુ.
બીટના લાડુ જો ભાઈ, મમ્મી માટે બનાવ્યા છે મસ્ત મજાના. કાંઈ વાંધો નહીં, આપણે આપણું ચોળી લઈએ. ઓલી ઢેફલી ક્યાં હતી? ઓ my God, બે ડબ્બા. લાવો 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 લાવો. આવી ગઈ છે મસ્ત મજાની. જો ભાઈ, આપણી ઢેફલી. આ છે ગુંદ વગરની અને વાં પડી ને અહીંયા રહી એ છે ગુંદવાળી, એટલે આપણે ગુંદવાળી ખાતા નથી, એટલે આપણી ગુંદ વગરની છે. કાંઈ નહીં, હાલો મસ્ત જમી લઈએ. જો ભાઈ, આટલો બધો સામાન ગાડીમાં લોડ કર્યો છે. જે ન્યૂબોર્ન બેબી આવે ને એનું આખે આખું મટીરિયલ, બે ત્રણ થીમ છે.
અને આટલો સામાન લોડ કર્યો છે. અમે બે વાગ્યાનો સામાન ભાઈ બધું ગોતતા હતા અને ફાઇનલી માંડ માંડ અત્યારે મળ્યું છે. ને અત્યારે વાગ્યા છે પોણા પાંચ અને હવે અહીંયાથી નીકળવાનું છે તગડી, એટલે ધંધુકાથી આગળ થોડું દસ કિલોમીટર, જ્યાં ભાભીને અમારા ઢીંગલી બેન ત્યાં છે અત્યારે. તો ફાઇનલી મેલ પડી ગયો નહીં હવે થીમનો.
હા.
બે વાગ્યાના ગોતતા હતા ભાઈ, માંડ માંડ મળ્યું. અમારે એક જગ્યાએ લેવાનું હતું પણ ત્યાં થોડો એવો કાંડ થઈ ગયો ને એના લીધે થોડું વિખડાઈ ગયું બધું. કાંઈ વાંધો નહીં, થાય ભાઈ જિંદગી, જલસા કરવાના, મોજ કરવાની. હવે ફાઇનલી નીકળીએ છીએ અને વાગ્યા છે પોણા પાંચ. તો અમે લોકો નીકળી તો ગયા હતા, પણ જે ફ્રેન્ડ પાસેથી જે કહેતો હતો ને વસ્તુ લેવાની હતી એનો ફોન આવ્યો કે ભાઈ તમે લોકો આવો ફટાફટ અને વસ્તુ લઈ જાઓ. અને એ પણ સાથે આવે છે અમારા મૌલિકભાઈ. અને જો પેલો બધો સામાન છે ને કાઢી નાખ્યો છે, પાછો મૂકી દીધો સ્ટુડિયો ઉપર અને અત્યારે બેઝમેન્ટમાં છીએ અને બધો આટલો સામાન લીધો છે. આ બધો પહેલાં લઈ જવાનો હતો પણ એમને થોડું ઇમરજન્સી કામ આવી ગયું, એના લીધે નહોતા આવવાના. પછી પાછું ફાઇનલ થયું કે આવવાના છે. જો ભાઈ મસ્ત મજાના બેબીઝના ફ્લાવર છે અને પછી આમાં બધું બેકગ્રાઉન્ડ ના તે ને બધું પ્રોપ્સ છે બધા. અને અહીંયા જો બિન બેગ છે અને આપણે એટલામાં બેસવાનું છે. આવી જાવ, વાંધો નહીં આવે. એકસો ત્રીસ કિલોમીટર જ છે, બહુ આઘું છે નહીં તો કાંઈ નહીં. અને વાગી ગયા છે સાડા પાંચ. મોડું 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 થતું જાય છે અને બે વાગ્યાના નીકળ્યા છીએ, હજી અમદાવાદથી બહાર નથી નીકળ્યા. એટલે આવું બધું છે, કાંઈ વાંધો નહીં, જે થતું હોય હારા માટે થતું હોય. તો હવે ફાઇનલી હવે નીકળીએ, ચાલો. તો જો ભાઈ અત્યારે અમે બાવળા ઊભા રહ્યા છીએ, થોડા બાવળાથી આગળ છીએ. ગોવાળીઓ હોટલે ચા પીવા માટે બ્રેક પાડી દીધો છે, કારણ કે ચા વગર મજા ન આવે ભાઈ, ચા તો પીવી પડે. તો જો ભાઈ અમારું મસ્ત મજાનું શૂટ અહીંયા ચાલુ થઈ ગયું છે અને આણંદથી પધાર્યા છે દિલીપભાઈ. કેમ છો?
પિયા પાસે બેસી જવાનું, ઊભું નહીં થવાનું.
બસ મજામાં.
મજામાં ને?
સોયત્રા કાઢ.
પિયા પાસે બેસી જવાનું હાલ.
સ્વૈત્રા કાઢ નાખે. શું કે ટીટી મોજ?
શિયાળામાં છે.
અને અમારા જો જયેશભાઈ છે અને ભાભી પણ છે. ભાભી કેમ છો? મજા? તો વાંધો નહીં. ફાઇનલી જો શૂટ ચાલુ થઈ ગયું છે. તમારું થોડું ઘણું ડ્રીમ હતું અને ફાઇનલી ચાલુ થઈ ગયું હે. અને અમારા જયેશજી જે ટીંગુના ફાધર, શું કે ફાધર સાહેબ મોજ જલસા ને?
જલસા.
તો વાંધો નહીં. અને અમારા દિલીપભાઈ ચક્કા જામ બચાવે રાખે છે ફોટોગ્રાફીમાં, સ્વચ્છ કાઢી નાખવાના છે. અને જો ભાઈ ચા તો આવે,
ચા કોને પીએ?
કોફી આવી.
નહીં પીવી હવે.
ચા તો પીવી પડે દિલીપભાઈ, ચા તો પીવી પડે હો.
થોડી ઊંચી કર. પાછી લે, પાછી લે, બસ બરાબર બરાબર છે મમ્મી,
જો ભાઈ શૂટમાં આવી ગઈ છે મસ્ત મજાની ગામડાની સ્પેશિયલ ચા.
એંગલ બરાબર છે.
અને જો ભાઈ અમારા ઢીંગલી બેન કેટલા મસ્ત ક્યુટ એકદમ તૈયાર થયા છે જોરદાર માત્રામાં.
હા, એ વાત
જો ભાઈ કેટલા મસ્ત લાગે છે. અને એ કરામત છે અમારા મૌલિકભાઈની.
એવું છે.
મૌલિકભાઈ મજબૂત હો બાકી.
ઓકે, નામ પાડી દીધું.
વૃતિકા.
વૃતિકા
વ વ વૃતિકા.
ઓકે, બરાબર છે, સારું પાડ્યું.
જોરદાર ને? તો વાંધો નહીં. જો ભાઈ મસ્ત મજાનું શૂટ ચાલુ થઈ ગયું છે અહીંયા.
એ ભાઈ કે હાવ સિટીમાં ઊંઘી જતી હતી કે. અરે વાહ, સ્માઈલ આલી છે કાકા, આવી ગયા, ખબર પડી.
દાદા કોઈ આવું નહીં, ખોટું નહીં બોલો.
ક્યાં બાત હે.
આપણે વિવેક સાઈડથી માર દો, હેડબેન્ડ ફોકસ કરી.
પપ્પાએ શીખવાડ્યું હે ને.
પપ્પા પાસે રહે જ નહીં.
અરે એમ નહીં પણ હા, અંદરથી આવે સંસ્કાર આયા હોય ને.
એ તો બધું એવું. હા.
માટે એની હતા પેન્ટિંગ કેવું કરે, મને ખબર નથી એવું કરશે એવું. સાહેબ પાછી લાઈટ જે બી સાહેબ પાછો ફેસ લાવો પ્લીઝ તમારો, બસ. ચલો, રેડી.
તો જો ભાઈ, અગિયાર વાગે અમારો જમવાનો મેળ પડ્યો છે અને આજે તો ગામડાનું ભાઈ જમવાનું એક નંબર છે. ચણાનું, લીલા ચણાનું શાક છે, રોટલી છે અને સાથે છે મિષ્ઠાન. અને દિલીપભાઈ, ટેસ્ટ કર્યું કે નહીં?
વાહ, ક્યાં બાત હે.
એમને સોયત્રા કાઢ નાખે ને.
જોરદાર.
જયેશભાઈને તો ખાધેલું જ હશે અહીંયા, પણ અમારા દિલીપભાઈ, પછી મૌલિકભાઈ અને ટીટી અને અમારા એક બીજા ભાઈ બધા નહીં ખાધેલું હોય. બાકી અહીંયાનું જમવાનું એટલે એક નંબર, મજા જ આવે રાખે એમ. તમે લોકો ત્રણ રોટલી ખાતા હોય ને તો કાયદેસર અહીંયા આવીને આઠ રોટલી ખાઓ, એટલું મસ્ત જમવાનું બનાવે. હે ને? જમવાનું કેવું હોય અહીંયાનું? એક નંબર હોય ને? <laughs> તમ તાર બોલો, તમ તાર શરમાવો. હાલો ભાઈ, અમે લોકો મસ્ત જમી લઈએ, હવે ભૂખ લાગી છે કારણ કે અગિયાર વાગી ગયા છે. તો વાગી ગયા છે અઢી અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. તો બસ આજનો વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.